અરે હા ઇન્દ્રદેવ, અત્યારે વૈકુંઠની અંદર આવવાનું કારણ?
અરે આ વૈકુંઠની અંદર આવવાનું કારણ કે સનમૂન જેવા રાક્ષસો હેરાન કરી રહ્યા છે, તો આનો કાંઈ ઉપાય બતાવો.
અરે હા ઇન્દ્રદેવ, ચાલો હું પણ તમારી સાથે યુદ્ધમાં આવું છું.
બહુ સારું.
નાટક ચાલુ અને ઉતાવળ રાખો, આરતી ઉતારવામાં મોડું ન કરો.
હા ઇન્દ્રદેવ, અત્યારે સંડમુંડ નામના રાક્ષસ ભાગ્યા છે, તો ચાલો એનો પીછો કરવી.
હાલ હાલો ભાઈ, ખોડીનો ભરોસે ચારસો ને સવા અગિયાર રૂપિયા એક વાર.
કેમ છો? હે બોલ. આ વિષ્ણુ અને બ્રહ્મા એની તાકાત આપણે કરતા વધારે છે. ખબર છે. સાલ માટે મારા મોટા ભાઈને બોલાવું. બરોબર છે.
હાલો, વાહ સંડ મુંડ વાહ.
હા સોંડ હો.
ક્યાં તો તો હું સપો એક બોલો.
હાહાકાર મચાવી દો.
અરે આ વિષ્ણુદેવ, આ રાક્ષસો એમ નહીં ભોગવા દે. ચાલો આપણે દેવી પાસે જઈએ.
આજે વિષ્ણુ નો આવે આમાં.
હાલો, કેટલાનો વધારો? માયક ઓલા ખબકે લઈ ગયા બધા. એટલે માયક તો દઈ જાઓ. ખોડિયારમાં ભરોસે બસો નો વધારો, ચારસો ને સવા અગિયાર રૂપિયા. ખોડિયારમાં ભરોસે ચારસો ને સવા અગિયાર રૂપિયા, બસો નો વધારો છે. એની અંદર વધારો આવ્યો છે, પણ એ બધું ગયું મારી.
અરે મા માતા, સનમુન જેવા રાક્ષસો બહુ હેરાન કરી રહ્યા છે, તો આનો કાંઈ ઉપાય કરો.
અરે હા દેવતાઓ, તમે પોતપોતાના સ્થાને જાઓ, હું એનું નિવારણ લાવીશ.
હા,
કેટલાનો વધારો હતો?
બસો નો.
રામ ભરોસે ત્રણસો રૂપિયાનો વધારો.
વાહ ભાઈ વાહ, ત્રણસો નો વધારો, સાતસો ને સવા અગિયાર રૂપિયા. રામ ભરોસે ત્રણસો નો વધારો એટલે સાતસો ને સવા અગિયાર રૂપિયા. એક વાર,
બે વાર.
અઢી વાર.
એ કહો પૂનમના સાંદને યાદ ઉતરે આ સમણે ગોર. ઓ કહો પૂનમના સાંદને યાદ ઉતરે આ સમણે ગોર. મનડાના મીત મારા જીવન સંગીત થઈને આવ્યા મારે પ્રીત હો. કહો પૂનમના ચાંદને આજ ઉગે આ સમણે ગોર. એ ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો.
ઓ રંગ રસિયા રમિયા રાજ જો. એવી આ કલડી રાતીને ઉજાગરો જાતી જો.